નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. અંબાજીમાં અસામાજિક તત્વો પર લગામ લગાવવા અંબાજી પોલીસ એક્શન મોડમાં આવી છે. 17 અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી ગેરકાયદેસર 5 નળ કનેક્શન તો 3 વીજ કનેક્શન કપાયા હતા.
ગુજરાતમાં ડીજીપીના આદેશ બાદ ગુજરાત પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે અને ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા સામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. હાલમાં સમગ્ર ગુજરાતમાં સામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતમાં અમન અને શાંતિ કાયમ રહે તે માટે હવે ગુજરાત પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને ગુજરાતભરમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. સમગ્ર ગુજરાતમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કેસ કરવા અને તેમને કાયદાનું ભાન કરવા માટે ગુજરાત પોલીસ સજ્જ બની છે. ગુરુવારે ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી વિસ્તારમાં અંબાજી પોલીસ દ્વારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરાઈ હતી, જેમાં 17 જેટલા અસામાજિક તત્વો છે. અંબાજી પોલીસ આ અસામાજિક તત્વો પર કાર્યવાહી કરતા અંબાજી વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર 5 જેટલા નળ કનેક્શન આપવામાં આવ્યા હતા, તો સાથે સાથે 3 જેટલા અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર 3 વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન અંબાજી પીઆઈ આરબી ગોહિલ સાથે અંબાજી પોલીસ જવાનો જોડાયા હતા. અંબાજી વિસ્તારમાંથી તૈયાર કરાયેલા 17 જેટલા અસામાજિક તત્વોમાંથી 13 જેટલા અંબાજી વિસ્તારના રહેવાસી છે, તો બીજા 4 અસામાજિક તત્વો જે રાજસ્થાનમાં રહે છે અને તેમના ગુના અંબાજી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છે. હાલમાં અંબાજી પોલીસ દ્વારા તમામ અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. રિપોર્ટર હેમંત દરજી, અંબાજી.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.